નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વૈષ્ણવોના વ્રજ સુખધામ હવેલી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓના નાના મોટા વ્યવસાયો, વિશ્વકર્મા યોજના, મુદ્રા લોન વગેરે અંતર્ગત રોજગારીની તકો પૂરી પાડવા માટે નાનામાં નાના વ્યવસાય કરતા અને ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજનાથી માહિતી આપવામાં આવી હતી. લાભાર્થીઓને આવકના દાખલા, આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ અને વિવિધ રોગોના સારવાર માટેની દવાઓ આપવામાં આવી હતી. કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂનમબેન શાહ, આશીષભાઈ જોશી, વોર્ડ પ્રમુખ અમિતભાઈ વ્યાસ, વોર્ડ ઓફિસર પરાગ મોદી દ્વારા માહિતી અપાઈ હતી. કોર્પોરેટરો દ્વારા ભારત સંકલ્પ યાત્રાની વિસ્તૃત માહિતી ઉપસ્થિત લાભાર્થીઓને જણાવી હતી અને બહોળા પ્રમાણમાં લાભ લેવા પણ જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.